સુરતમાં મોછોક પૂરા કરવા વાહન ચોરી કરતો ચોર ઝડપાયો છે સરથાણા પોલીસ ચોપડે નોંધાયેલા વાહન ચોરીના ગુનામાં બે માસથી ફરાર હતો આરોપી દીપક ભુરિયાને કાપોદરા પોલીસે ઝડપી પાડ્યો છે તો વરાછા ઢાળ નજીક બ્રિજ પાસેથી ધરપકડ કરવામાં આવે છે પોલીસ પૂછપરછમાં વધુ બે મોટર ચોરી કર્યાની કબુલાત કરી તો આરોપીની ધરપકડ કરી કાપોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે રાણાવાવ તાલુકાના રાણા કંડોરના ગામે ધોળા દિવસે સોનાના દાગીના તથા રોકડની લૂંટની ઘટના સામે આવી છે ફરિયાદી કરશન નંદાણીયાએ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબ કારમાં સવાર થઈ હથિયાર સાથે છ આરોપીઓએ ફરિયાદીને પાટુનો માર મારી લૂંટ ચલાવી હતી તો આરોપીઓએ અલગ અલગ કબાટોના લોક તોડી સત્યાવીસ તોલા સોનું તથા આશરે એસી હજારની રોકડની લૂંટની ચલાવ્યાની ઘટના સામે આવી છે દાગીના તથા રોકડ મળી કુલ ઓગણીસ લાખ સિત્તેર હજારની લૂંટ ચલાવ્યાની

બધાએ ઘરેણા અને પૈસા બધું અમારું લઈ ગયા અને અમને ધમકી પણ આપી ગયા કે પોલીસ કેસ કે તમે કર્યું તો તમને આવતી વખતે જીવના જીવતા રહેવા દેશું નહીં પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા સાથે સામૂહિક દુષ્કર્મના મામલે તમામ ચારેય આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે આ ગુનાનો મુખ્ય આરોપી જયરાજ દિલીપ સુંડાભદ્રા જે આજે આ ગુનાનો મુખ્ય આરોપી હોય અને તે અમદાવાદ હોવાની બાતમીને આધારે પોરબંદર એલસીબીએ અને અમદાવાદના એસજી હાઇવે ખાતેથી તેને દબોચી લેવામાં આવ્યો છે તો ઝડપાયેલ મુખ્ય આરોપી જયરાજ સુંડાભદ્રા પાસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું આરોપીને ગુનાના સ્થળ વૃંદાવન પાર્ટી પ્લોટ તથા ટેકરી ચાર રસ્તા પાસે લઈ જે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવાયું હતું પોલીસ દ્વારા આગવી આરોપીને કાયદાનું ભાન કરાવતા આરોપી બે હાથ જોડીને માફી માંગતો જોવા મળ્યો હતો રાજકોટમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જા ઘટના સામે આવી છે બિગ બજાર પાસે અકસ્માતનો બનાવ બન્યો કાર હાલતમાં બંનેને એક્ટિવા સાથે અડફેટે લીધા હતા રોષે ભરાયેલા સ્થાનિકોએ બેફામ કાર હંકારનારા કાર ચાલકની કાર પર પથ્થરમારો કર્યો હતો તો મહિલા તબીબે પોલીસ ફરિયાદ કરતા પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કાર ચાલકની પોલીસે અટકાયત કરી છે મારી વાઈફ કે મોડી પાસે હોસ્પિટલ ક્લિનિક આવે છે રોજ પેશન્ટ જોઈને અત્યારે ઘરે જતા હતા ત્યારે મારી ઓફિસ પણ ઈચ્છી લાઈટ છે એટલે મને ફોન આવશે કોઈના ફોન માંથી કે તમારી અને ટોટલ એક્સિડન્ટ થઈ એટલે આ કાર ચાલક દારૂ પીધેલો હતો અત્યારે અહીંયા બધા જે જોવે છે એ લોકોનું એવું કહેવાનું થાય છે કે દારૂ પીધેલો હતો અમદાવાદમાં રફતારનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે શાહીબાગમાં ફોર્ચ્યુનર કાર ચાલકે એક્ટિવા ચાલકને જોરદાર ટક્કર મારી છે તો અકસ્માતમાં એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું છે મહેન્દ્રભાઈ ગોહિલ નામના વ્યક્તિનું મોત નીપજ્યું એક રિક્ષા ચાલકને પણ ઈજા પહોંચી છે કાર ચાલક સગીર છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરાઈ સરદાર પટેલ સ્મારક પાસે અકસ્માત સર્જાયો છે તો આરોપીને ઝડપી પોલીસ સ્ટેશન લઈ જવાયો છે इसने तो गाड़ी बहुत फास्ट जाती है एक्टिपा वाला आ गया था तो एकदम टक्कर मारी जैसी टक्कर मारी थोड़ा चला तो गाड़ी उसके पंखे हल गए इंसान के तो गाड़ी छूट गई गाड़ी छूट गई बहरा के गिरा इतना फंसेता आया तो वो अट्टीपा हमारी गाड़ी में लगा रिक्शे में तो हारी गई चपट हो गई फिर भी उसने टक्कर ऐसी मारी ना तो वहाँ जाके गिरी गाड़ी तो आई रिक्शे की मेरे मेरे चोट आई उसकी टक्कर लगी ना तो मेरे अभी पट्टा बंधा के आया साहब ने मेरे को फ़ोन किया था मैं पट्टा बांधा रहा हूँ अभी देर में हॉस्पिटल खुला नहीं है ભાવનગર મહાનગરપાલિકાના મેયરની આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે ભાજપનો આંતરિક વિવાદ એક બાદ એક આવી રહ્યો છે સામે સોશિયલ મીડિયામાં ભાજપના ગ્રુપમાં મેસેજ વાયરલ કરી આત્મવિલોપનની ચીમકી આપી છે તો મેયર સાથે થઈ રહેલા અન્યાય અને તેમને નિશાન બનાવતા હોવાનો મેસેજ સોશિયલ મીડિયામાં ફરતો થયો છે આજે ભાવનગર ભાજપના પ્રભારી રત્નાકરજી ભાવનગર આવી રહ્યા છે તે દરમિયાન જ ભાજપમાં ભડકો થયો મેયરે ભાજપના ગ્રુપમાં પોતાની વ્યથા ઠાલવી તો મેયર દ્વારા ભાજપના જ ગ્રુપમાં મેસેજ મૂકવામાં આવ્યા બાદ ગ્રુપ એડમીને તમામ મેસેજ ડિલીટ કર્યા છે તો ભાવનગરના મેયર દ્વારા આત્મવિલોપન ઉચ્ચારવામાં આવી છે અને તે અંગેના મેસેજ પણ વાયરલ કરવામાં આવ્યા છે મેયર સાથે થતા અન્યાય અંગે વ્યથા ઠાલવવામાં આવી છે અને મેસેજ વાયરલ થતા ગ્રુપમાં હોબાળો પણ મચી ગયો છે તો ભાજપ પ્રભારી રત્નકાજી આજે ભાવનગર ખાતે આવી રહ્યા છે અને તે દરમિયાન જ આ પ્રકારે મેસેજ વાયરલ થતા હવે હોબાળો સર્જાઈ ગયો છે તો ભાવનગરના મેયરની આ વ્યથા સામે આવી છે અમરેલી બગસરા શહેર ભાજપનું સંગઠન જાહેર થયું ત્યારે ગણતરીના કલાકોમાં જ બે હોદ્દેદારોએ રાજીનામા ધરી દીધા નવા વરાયેલા શહેર ભાજપ ઉપપ્રમુખ તેમજ મંત્રી સંગઠનમાંથી રાજીનામું ધરી દીધું છે જિલ્લા ભાજપ દ્વારા બગસરા શહેર ભાજપના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી તો નવનિયુક્ત શહેર ભાજપ ઉપપ્રમુખ નીરવ ગોંડલિયા અને મંત્રી મહેશ માંડલિયાના નામ જાહેર થયા હતા બંને હોદ્દેદારોએ રાજીનામું ધરી દેતા અનેક તર્કવિતર્ક સર્જાયા નીરવ ગોંડલિયા અને મહેશ માંડલિયાએ શહેર ભાજપ પ્રમુખને રાજીનામા ધરી દીધા મને હાલ પાર્ટીના સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી પણ મારે યુવા મોરચાની જ્યારે ટ્રમ્પ ચાલુ હતી ને ત્યારે એ ટ્રમ્પમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું કારણ કે વ્યવસાયને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં સમય દઈ નહોતો શકતો એટલા માટે મેં આ મારી જે હોદેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે એમાંથી મેં રાજીનામું આપેલું છે સેવા કરી રહ્યો છું ગામની અંદર અને મારું વર્ચસ્વ અને મને માન અને સન્માન જે વેપારીઓ દ્વારા મળી રહ્યું છે એ મારા માટે શિરો માન્ય છે જેથી બગસરા ભારતીય જનતા પાર્ટી સંગઠનની અંદર સંપૂર્ણપણે હું રાજીનામું આપું છું પાંજરા જૂનાગઢના બિલખામાં ખૂખાર દીપડો પાંજરે પુરાયો હોવાની ઘટના સામે આવે છે રામેશ્વર ગામે છેલ્લા ઘણા સમયથી દીપડાનો આતંક હતો બે દિવસ પહેલા બકરાના પણ શિકાર કર્યા હતા અને દીપડાને પકડવા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું ચાર પગના આતંકને લઈ લોકોમાં પણ દહેશત ફેલાઈ હતી તો દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે ગુમ થયેલી બાળકી ગણતરીના કલાકોમાં શોધી દીધી અને બાળકી રમતા રમતા ગુમ થઈ ગઈ હતી રેલવે સ્ટેશન વિસ્તારના સીસીટીવીની તપાસ કરવામાં આવી હતી બસોથી વધુ લોકોની પોલીસે પૂછપરછ કરી તો સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી બાળકી મળી આવી હતી તો સુરત પોલીસની આ સરાહનીય કામગીરી સામે આવી છે કે જ્યાં બાળકી ગુમ થઈ હતી ત્યારબાદ તને શોધી દેવામાં આવી હતી તો સુરત આ કામગીરી સામે આવી છે વધુ જે સીસીટીવી ફૂટેજ હતા તે આવ્યા હતા ગુજરાત મોટી સફળતા પ્રાપ્ત થઈ છે ના આતંકી મામલે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે ત્રીસ વર્ષીય યુવતી સમા પરવીન છે માસ્ટર માઇન્ડ ત્યારે કર્ણાટકથી કરવામાં આવી ધરપકડ અગાઉ ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે આતંકીઓ દેશ વિરોધી ગતિવિધિમાં સામેલ હતા અને હાલ તેની ધરપકડ કરી લેવામાં આવી છે સમા પરવીન આતંકી હેન્ડલરોના સંપર્કમાં હતી ત્યારે સમાપરવીનના મોબાઈલમાંથી ત્રણ ગ્રુપ મળી આવ્યા છે યુવાનોમાં કટ્ટરતા ફેલાવવાનું કામ કરતા હતા ત્યારે અગાઉ ઝડપાયેલા ચાર આતંકીઓની માસ્ટર માઇન્ડ હતી ઇન્સ્ટાગ્રામમાં ગ્રુપ બનાવી કટ્ટરતા ફેલાવતા હતા પ્રોએક્ટિવલી પોલીસિંગના એક ઉત્તમ ઉદાહરણ અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટના પહેલાં ચાર ઓનલાઈન ટેરરિઝમનું મોડ્યુલ ચલાવતા આ આતંકીઓને પકડવામાં આવ્યા છે કાલે બેંગલુરૂથી એક મહિલાને બી પકડવામાં આવી છે જે મુખ્ય રૂપે હાઈલી રેડિકલાઇઝ અને અનેક પાકિસ્તાનીઓના સંપર્કમાં છે અને ઓનલાઇન ટેરર મોડ્યુલ પર ખૂબ મોટા પાયે આ મહિલા આ આતંકી દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી આ પાંચે પાંચ લોકોને પકડવામાં આવ્યા છે અને એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલિસિંગ અને ખાસ કરીને ઓનલાઈન અને બધી જ પ્રકારના જે ડીપ ફેક ડાર્ક વેબ આ બધા જ પ્રકારના મુદ્દાઓ પર એટીએસ દ્વારા જે ધ્યાન રાખવામાં આવ્યું છે તેના કારણે આજે આ પકડવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે હાલ રોકાઈશું એક બ્રેક માટે વરસાદ વરસ્યાને આજે ત્રણ દિવસ થઈ ગયા છે છતાં પણ ડીસા તાલુકાના જે ખેતરો છે તે જળબંબાકાર જોવા મળી રહ્યા છે અત્યારે અમે ડીસા તાલુકાના જેનાલ ગામના ખેતરોમાં છીએ અને અહીંયા અત્યારે મારી કમર સુધી પાણી છે અને ખેડૂતોના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે આપને દ્રશ્યો બતાવીશ કે જ્યાં સુધી નજર જાય છે ત્યાં સુધી પાણી જ પાણી આ ખેતરોમાં અત્યારે જોવા મળી રહ્યું છે ખેડૂતો દ્વારા મોગા ભાવે બિયારણ લાવીને દેવું કરીને અનેક જે બેંકો છે તેમાંથી લોન કરીને જે વાવેતર કરવામાં આવ્યું હતું અને આ વાવેતર અત્યારે નિષ્ફળ ગયું છે આ એ વિસ્તાર છે કે જ્યાં ઉનાળુ સિઝન હોય છે ત્યારે પણ પૂરતું પાણી જે છે તે મળતું નથી પરંતુ ચોમાસાની અંદર જે ખેતરો ભરાઈ જવાના લીધે ખેડૂતો દ્વારા જે મગફળી બાજરી જુવાર જેવા પાકો વાવવામાં આવ્યા હતા તે પાકો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે ખેડૂત પણ ઉભા છે એમના જે કમર સુધી આ પાણી છે ને આ તમામ જે ખેતરો છે આ ગામના તમામ ખેતરોમાં કમર સુધી પાણી ભરાઈ જવાના લીધે ખેડૂતોના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે આ ડીસા તાલુકાનું જેનાલ ગામ છે પરંતુ આવા ડીસા તાલુકાના અનેક ગામો છે કે જે ગામોના જે ખેતરો છે અત્યારે જળમગ્ન જોવા મળી રહ્યા છે ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સરકાર દ્વારા સર્વે કરીને તમામ ખેડૂતોને સહાય આપવામાં આવે ત્રણ દિવસ અગાઉ ડીસામાં પડેલ વરસાદે સમગ્ર વિસ્તારને પાણી પાણી કરી દીધું અને કેટલાય ગામોને જોડતો આ રેલવે અંડરપાસ સહજ પાણીમાં છે ત્રણ ત્રણ દિવસ વીત્યા છતાં હજુ પાણીનો નિકાલ ન થતા નાણી અને જેનાલ ગામ વચ્ચેનો સંપર્ક કપાઈ ગયો લોકો હવે એક બાજુ વાહન મૂકીને રેલવે ટ્રેક ક્રોસ કરી સામે પાર જવા મજબૂર છે નાળો ભરાઈ ગયો છે એટલે રેલવે સ્ટેશનથી હેડન તો જવરા નકે જવરા એવું નથી અત્યારે કઈ રીતે પસાર થવું એ હોય ગાડી આવતી તો બીક રે ડર કરે જગ્યા થી મારે નીકળવું પડે સાહેબ ચાવાની તકલીફ ખૂબ ભણી ઉપર થઈને રેલવે માંથી હેડવું પડે નાળો ભરાઈને પંદર દિવસ થી પડ્યો હેડર પો કિલોમીટર હેડીને આવે સવારના હેડે હજી હેડર એટલે તકલીફ બ્રેક બાદ આપનું સ્વાગત છે સમાચારમાં આગળ વધીએ તો રશિયામાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે પેસેફિક મહાસાગરમાં સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે તો શક્તિશાળી ભૂકંપે સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું છે રશિયાના કામચાટકા દ્વિપકલ્પમાં આઠ પોઈન્ટ આઠની ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે જેને સ્થાનિક તંત્રે દાયકાઓમાં સૌથી શક્તિશાળી ગણાવ્યો છે આ ભૂકંપ પછી જાપાન રશિયા અને પેસેફિક ટાપુઓમાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ભૂકંપથી કુરીલ ટાપુઓ પર ચાર મીટર એટલે કે તેર ફૂટ ઊંચી સુનામી સર્જાઈ જેના કારણે લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે ઇમારતોને નુકસાન થયું છે તો યુએસ જીઓલોજીકલ સર્વે એજન્સીએ પુષ્ટિ આપી છે કે ભૂકંપ પછી સુનામીના મોજા ઉછળ્યા છે અને અલાસ્કાના કેટલાક ભાગોમાં ચેતવણી જારી કરવામાં આવી છે તો શક્તિશાળી ભૂકંપે આખી દુનિયાને હચમચાવી દીધી છે અને રશિયાના કામચાટકા દ્વીપકલ્પમાં આઠ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો જેને સ્થાનિક વહીવટીતંત્રે દાયકાઓમાં સૌથી શક્તિશાળી ભૂકંપ ગણાવ્યો છે આ ભૂકંપ પછી જાપાન રશિયા અને પેસિફિક ટાપુઓમાં સુનામીની ચેતવણી પણ જારી કરવામાં આવી છે સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં પણ આવી રહ્યા છે તો અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ભૂકંપથી કુરીલ દરિયાઈ વિસ્તારમાં ચાર મીટર ઊંચા મોજા પણ ઉછળ્યા હતા જેના કારણે લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા હતા અને ઇમારતોને પણ ખૂબ મોટું નુકસાન થયું હતું તો યુએસ ભૂસ્તર શાસ્ત્રીય સર્વે એજન્સીએ પુષ્ટિ આપી છે કે ભૂકંપ પછી સુનામીના મોજા ઉછળ્યા છે અને અલાસ્કાના કેટલાક ભાગોમાં ચેતવણી પણ જારી કરવામાં આવી છે તો લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે અને સાથે સાથે સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં પણ આવી રહ્યા છે કારણ કે સુનામી સર્જાઈ છે તો રશિયામાં ભારે ભૂકંપને પગલે જાપાનમાં પણ સુનામી આવી છે દરિયામાં તેર ફૂટ ઊંચા મોજા ઉછડ્યા છે અને લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે તો જાપાનમાં પણ સુનામીની પરિસ્થિતિ સર્જાઈ છે અને તેના કારણે લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે એટીએસ દ્વારા હાલ પ્રાસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે સીધા આવેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી જે કે ફેક દિલ્હીથી ફરદીન અમદાવાદથી સેફુલ્લા કુરેશી મોડાસાથી અને ઝીશાનને નોયડાથી પકડવામાં આવેલ હતો આ લોકોની બધાની ચૌદ દિવસના અમને રિમાન્ડ મળ્યા હતા આ રિમાન્ડ દરમિયાન જે ફેક છે એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા અકાઉન્ટ છે સ્ટ્રેન્જર નેશન ટુ કરીને આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એક્યુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપલે કરતા હતા અને જિહાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ વિડીયોઝને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતા અમને અમારી જે ટીમ છે એ ટીમને ઇન્સ્ટા અકાઉન્ટ મળી આવેલા જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેજેસ છે સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન એન્ડ સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન ટુ આ ટોટલ ત્રણ અકાઉન્ટ બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો આ બહુ પોપ્યુલેટેડ ઇન્સ્ટા એકાઉન્ટ હતો કહેવાનો કે આના જે ફોલોઅર્સ છે એ દસ હજારથી પણ વધારે દરેક એકાઉન્ટ ઉપર ફોલોઅર્સ હતા અને ઘણા બધા કન્ટેન્ટ્સ એ લોકોએ મૂકતા હતા એક ટેકનિકલ ટીમ એસપી સિદ્ધાર્થની અધ્યક્ષતામાં બનાવવામાં આવેલી જેમાં ડીવાયસપી હર્ષ ઉપાધ્યાય મનનોજા મણાલ શાહ આરસી વડવાણા પીઆર વસાવા પોલીસ માસ્ટર રવિ દેસાઈ વગેરે રહ્યા એ લોકો દ્વારા ટેકનિકલી આ અકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ શોધવામાં આવેલી જાણવા મળેલ કે આ જે અકાઉન્ટ છે આ બેસીકલી ત્રણેય અકાઉન્ટ એક ક્ષમા પરવીન રહે આર ટી નગર બેંગ્લોરમાં રહે છે આના ડીપસર્ચ કરીને આની ડિટેલ્સ આના ફોન નંબર્સ અને આના ડિટેલ એડ્રેસ વગેરે બધું આઇડેન્ટિફાય કરવામાં આવેલો એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં ડીવાયસપી વિરજીત પરમાર પીઆઈ એ એસ ચારા પીઆઈ મણાલ શાહ પીએસઆઈ એમન પટેલ બીજે પટેલ એ એસઆઈ હિનાબેન મકવાના આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ ઇન્ટરેસ્ટેડ ઓપરેશન હોય રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ અને આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એને ઘરેથી ડિટેન કરવામાં આવેલ એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમાફેસી પૂછપરછ કરતાં એ એ જાતે આ એકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એને દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છીએ આનો જે ઇન્સ્ટા છે એના અગર ચેક કરીએ તો અગેન એમાં અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટલ લીડર મૌલાના આસિમ ઉમરના જે જેહાદી ભાષણો છે જેમાં એ ગજવાએ હિંદ ડિક્લેર કરવાનો હથિયારબંધ વિપ્લવ કરવાનો ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના એન્ટીનેશનલ એક્ટિવિટી કરવાનો આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે આ સાથે સાથે અલકાયદાના જે ઇમામ અનવર ઓલાકીના જેહાદી પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે સાથે સાથે લાહોરની લાલ મસ્જિદના મોલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાઈને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉકસાવતા હતા હાલ અમે એ લેડીને આજે અહીંયા લઈને આવ્યા છીએ હવે હાલ મેં એને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને અમે આગળની કાબી કરીશું એ જે છે એને ત્યાંથી જ એને ઘરથી જ ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરન્ટ ઉપર લઈને આવ્યા છીએ પ્રાઇમા ફેસિયાનો ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા પરંતુ એની પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે આ એના દ્વારા બતાવવામાં આવેલ હતો જો અમે એનો રિસેન્ટ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આધારે આપણે કહીએ છીએ કે આ રીતના સસ્પેક્ટેડ કન્ટેન્ટ છે આજે જ અમે એને લઈને આવ્યા છીએ એની પ્રોફાઇલ કેટલી જૂની છે એ અમે થોડો આનો ડિટેલ અભ્યાસ કરીને આપણે કહીશું અને આ પ્રોફાઇલ્સમાં ક્યારથી એ લોકોએ રેડિકલ કન્ટેન્ટ અને અલકાયદા રિલેટેડ કન્ટેન્ટ મૂકવા માંડ્યા છે એ પણ અમે આપને ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન જણાવી શાકની ભાષામાં જો આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરિસ્ટ ઓર્ગેનાઇસન તરીકે ડિક્લેર કરવાની એક પ્રક્રિયા છે આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગેનાઇઝેશન છે જે કે અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે એમાં ડાયરેક્ટલી જોડાયેલા એમાં કોઈ એની મેમ્બરશીપ લીધી હોય એના ફાઇનાન્સ કરતા હોય એના જે મેટિરિયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય એ બધા લોકોને અમે એકીઆઈથી છીએ જો હાલ સુધી તપાસમાં એ જે ફેક જે હતો જે અમે દિલ્હીથી લઈને આવ્યા હતા એ આને બહુ વધારે એક્ટિવ કોન્ટેક્ટમાં હતો આગળનો જે ગ્રુપ હતો એ ફેક ચલાવતો હતો અને ફેક સિવાય પણ થઈ શકે કે આ મહિલાએ બીજા ઘણા બધા લોકોના કોન્ટેક્ટમાં હોય તો અમે એની પણ તપાસ કરીશું બેસિક આ છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપણે જે આઈડીઝની વાત કરી એ આઈડી છે એ એના નામે ના હતી જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખતી હતી ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા મૂકવામાં આવતા હતા મારે કહેવાનો મતલબ આ છે કે વિદેશોથી પણ એ એની આઈડી ઉપર કન્ટેન્ટ મૂકવામાં આવતો હતો તો જે બેસિક પ્રિકોશન્સ છે આ એના દ્વારા લેવામાં આવતો હતો પણ તેમ છતાં જે ગુજરાત એટીએસની ટેકનિકલ ટીમ છે જેમાં ડીએસપીના એસપીનું માર્ગદર્શન છે એ ઘણી જ કેપેબલ છે ટેકનિકલી આ લોકોએ જેટલા પણ એ લોકોએ આરોપીઓ આવા કોઈ આવા સોલ્યુશન વાપરતા હોય કાનૂનની નજરથી બચવા માટે એને પણ એ લોકોએ કોઈને કોઈ રીતે સોલ્યુશન કાઢીને જે રિયલ યુઝ યુઝર્સ છે આઈડેન્ટિફાઈ કરી લે છે એના ઘરેથી મોબાઈલ સિવાય લેપટોપ વગેરે મળી આવેલ છે એને અમે હાલ એફએસએલ મોકલવાની તજવીજ હાથ ધરે છે નહીં હાલ સુધીમાં અમારી તપાસમાં એવું કંઈ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી આ મૂળ ઝારખંડની રહેવાસી છે

એકલી વધારે રહેતી હતી એના રૂમમાંથી વધારે બહાર નહીં નીકળવાનો આજુબાજુના લોકોથી પણ જે જાણકારી મળી લે એમાં એ બહુ ઓછી બહાર નીકળતી હતી ઘરમાં એના બ્રધર અને મધર અને ફેમિલી જોડે રહેતી હતી પણ આ લોકોના પણ પ્રાથમિક રીતે કહેવામાં આ લોકોને આ બાબતની ખબર ન હતી ગુજરાત તો મોટી સફળતા કર્ણાટક થી માસ્ટર માઇન્ડ યુવતી કે જેની ધરપકડ કરવામાં આવી છે ત્રીસ વર્ષીય યુવતી કે જેના દ્વારા સોશિયલ મીડિયામાં દેશ વિરોધી ગતિવિધિઓ કરવામાં આવતી હતી